વડતાલ મંદિરમાં સ્વયંસેવકોની ટીમ ભોજન પ્રસાદના પેકેટની તૈયારી કરી રહ્યા છે વડતાલ ધામમાં અતિવૃષ્ટિમાં ફૂડ પેકેટની સેવા સાથે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે ગુજરાતમાં થયેલ અતિવૃષ્ટિને કારણે જન્માષ્ટમી મહોત્સવ ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવાયો આ પ્રસંગે માનસ સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવ્યું હતું યુવક મંડળ બાળ બાળિકા મંડળ દ્વારા વરસતા વરસાદમાં રાસની રમઝટ બોલાવી

ધારાસભ્ય પંકજભાઈ અને કલેક્ટરે આ પ્રસાદ પૂરગ્રસ્ત લોકો સુધી પહોંચાડવા વ્યવસ્થા કરી છે બ્યુરો રિપોર્ટ નરેશ ગરવાણી જય શ્રી સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ મંદિર વાર્તાલ સંસ્થાન વતી હું આપણા સૌ મંદિરો સંસ્થાઓ એને હાર્દિક અપીલ કરું છું કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર અતિવૃષ્ટિનો માહોલ છે તો આજુબાજુમાં જ્યાં જરૂર જણાય ત્યાં આપણે સૌ મંદિરો સંસ્થાઓ એ સેવામાં સહાયક બનવું ખાસ કરીને આજે જન્માષ્ટમીનું પર્વ ઉજવવા માટે જ્યાં સાનુકૂળતા ન હોય ત્યાં સાહસ કરીને યાત્રા કરવી નહીં એવી સર્વ ધર્મપ્રેમી જનતાને પ્રાર્થના છે અને શક્ય એટલી લોકોની મદદ પહોંચાડવી વર્તાલ મંદિરની અંદર બસો સ્વયંસેવકોની ટીમ ગાંઠિયા ફૂલવડી લાડુ ફૂડ પેકેટ બનાવવાની તૈયારીમાં લાગી છે જિલ્લા પ્રશાસન અને એમએલએ એમપીના માર્ગદર્શન પ્રમાણે જ્યાં જરૂર પડશે ત્યાં વડતાળ સંસ્થા ફૂડ પેકેટો પહોંચાડી રહી છે આપણે સૌ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ આપણી આસપાસમાં જેને જરૂર હોય ત્યાં સહાય પૂરી પાડે એવી વડતાળ સંસ્થા વતી મારી સાધુ સુંદર લભદાસની આપ સૌને વિનંતી છે